Hello મિત્રો, welcome to another vlog. એક નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આજના વ્લોગમાં આપણે બતાવશું તમને કે ટોરોન્ટોનું ડાઉનટાઉન અને ટોરોન્ટોના ડાઉનટાઉનમાં બધા સ્પોર્ટ્સના ગ્રાઉન્ડ કેવા હોય. જેમ કે અહીંયા છે સ્કોશિયા બેંકનું અરીના છે, અહીંયા બધા હોકી ગેમ્સ અને કોન્સર્ટ ને એ બધું થતું હોય છે. અહીંયા બીજું એક છે ને ઉપરથી ખુલે ને એવું છાપરાવાળું અલગથી સ્કાય ડોમ કરીને રોજર્સનું છે ને ગ્રાઉન્ડ છે, ત્યાં બધા એ બેઝબોલ ને એ બધી વસ્તુ થતી હોય છે. અને બીજા બધા છે ને અહીંયા આપણે CN ટાવર છે પ્રખ્યાત ટોરોન્ટોનો, એ તમને વિડીયોમાં બતાવશું. અને સીએન ટાવરથી આગળ જે આખું લેક ઓન્ટારિયો છે, તો એ લેક ઓન્ટારિયો આપણે બતાવશું. ટોરોન્ટો આઇલેન્ડ લેક ઓન્ટારિયોની ઓલી બાજુથી દેખાશે તમને, તો આપણે એનો વ્લોગ અલગથી બનાવેલો છે, તો એ જોજો તમે. બાકી આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ, તમને અહીંયાનું ડાઉનટાઉનની બધી વસ્તુ દેખાડીએ. ચાલો જો, તો આ આપણે સ્કોશિયા બેંક અરીના છે. અહીંયા તમને બહુ મોટું દેખાતું હશે, વાંથી લઈને આમ ક્યાંય સુધી જાય છે, બહુ મોટું છે. તો અહીંયા બધી બેંક છે ને એના નામ છે ને એ રાઈટ છે નામ રાખવાનું, એ પૈસા દઈને આખું સ્પોન્સરશીપ કરીને છે ને આખા ગ્રાઉન્ડના પોતાના બેંક ઉપરથી નામ રાખ્યા છે. આ સ્કોશિયા બેંક અરીના છે, પછી રોજર્સ સેન્ટર છે. રોજર્સ અહીંયાની છે ને નેટવર્ક કંપની છે, તો એને એનું નામ રાખી લીધું છે. પછી મોન્ટ્રિયલમાં બેલ સેન્ટર છે, તો બેલે અહીંયાની ટેલિકોમ કંપની, નેટવર્ક કંપની છે, તો એ એનું નામ રાખી લીધું છે. તો સ્કોશિયા બેંકે અહીંયા પોતાનું રાખ્યું છે. તો અહીંયા છે ને આપણે આઈસ હોકીની ગેમ્સ થાય છે, પછી આપણે બાસ્કેટબોલ હોય છે ને એનબીએ જે પ્રખ્યાત છે આખા દુનિયામાં, એનું છે. પછી જો રિકી જર્વેસ છે, ગરવેસ કે જર્વેસ શું નામ છે એ મને નથી ખબર, પણ એનું અહીંયા છે સ્ટેન્ડઅપ ઘણી બધી વાર થતા હોય છે. પછી આપણે બધા મ્યુઝિશિયન હોય છે, ડ્રેક છે, આ છે, તે છે, જેટલા બધા ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે પ્રખ્યાત. આપણો ઝાકીર ખાનનું I think છે સ્કોશિયા બેંક અરીનામાં છે.
હા, અરે ગુજરાતીના ઓલા બધા.
એ ઝાકીર ખાનનું છે ને અહીંયા હતો આખો, જેટલા બી ઘણા બધા શો એને સ્કોશિયા બેંક અરીનામાં બી કરેલું છે. અને ઘણા બધા બીજા છે એ આપણે અહીંયા કોન્સર્ટ છે એ થાય છે. હવે તમને દેખાતું હશે કે અહીંયા વરસાદ આવવા માંડ્યો છે. જો નીચે વરસાદ દેખાય છે, વરસાદ આવવા માંડ્યો એટલે આપણે આપણું ક્યાંક ઊભું રહેવું પડશે આમાં વરસાદમાં.
હા, અમે જે
આ જુઓ તમે, આ બધું નીચે ભીનું થઈ ગયું છે ને, તો આપણે હવે જવું પડશે કારણ કે ટાઈમ નથી. સામે જો ઓલું દેખાય રોજર સેન્ટર, બીજો કોઈ ઓપ્શન છે નહીં હવે.
રહેવા માંડ્યો થોડો.
આ જે વ્હાઈટ કલરનું ડોમ દેખાય ને ઉપરથી ગોળ છે રાઉન્ડ ડોમ, એ ડોમ છે ને ખુલે છે વચ્ચેથી, આખું ઓપન થઈ જાય સમર હોય ને ત્યારે. અને વિન્ટરમાં ગેમ કરવી હોય ને તો બરફ ને બધું પડતું હોય તો એ બંધ કરી દે. આપણે સિડની ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ રીતની ફેસિલિટીઝ હતી.
જો આ વાળું જ I think building છે કે જ્યાં ઓલી સૂટ સિરીઝ છે ને એ કરેલી છે છે અને આ વાળું જો સીએન ટાવર કેવો છે અને સામે જે આપણે છે એ ડોમ છે, ત્યાં જવાનું છે. ચાલો ભાઈ, સીએન ટાવરનો વ્યૂ જોઈ લ્યો તમે અહીંયાથી આખે આખો વ્યૂ. એના નજીક જશું ને તો આપણે આખું ઉપરથી તમને વ્યૂ ખબર નહીં પડે. આ વાળું અહીંયા બિલ્ડિંગ છે અહીંયા અને આ સીએન ટાવર છે. બધી જો ટૂર્સની છે બસો ચાલે છે અને સીએન ટાવરનો વ્યૂ જુઓ તમે, થોડી વાર માણી લ્યો. સામે આપણે રોજર સેન્ટર છે. આ રોજર સેન્ટર તમને દેખાય, ત્યાં આપણે જઈએ હવે. ચાલો,
મને અહીંયા
અહીંયા આપણે લાઈનમાં બધી વસ્તુ છે. સબવે છે, બાર એન્ડ ગ્રીલ છે. પછી અહીંયા આપણે માર્કેટ છે, કાઇન્ડ ઓફ કન્વિનિયન્સ સ્ટોર કે જ્યાં બધી વસ્તુ મળે. અને આ વ્યૂ અહીંયા જુઓ તમે. પછી અલગ અલગ પીટા એન્ડ ગ્રીલ છે, કોકનું કૂતરું છે, પનાગો પિઝા, ટાકો ડેલમાં ટાકોસ છે, બાહા બરીટોઝ એન્ડ ટાકોસ અને અરોમા એસ્પ્રેસો બાર. અરોમા એસ્પ્રેસો બાર છે અહીંયાનું, બહુ ટર્કિશ છે, બહુ ફેમસ છે. ચાલો, હા, આપણે આવી ગયો હાર્બર ફ્રન્ટ. ઓલી બાજુ જેમ જેમ જશું ને અહીંયાથી આગળ તો હાર્બર ફ્રન્ટ એરિયા કહેવાય છે આ. અને અહીંયા જો આપણે બધા ટીડીના બધા બિલ્ડિંગ પહેલાં બતાવેલા હતા. અહીંયા આપણે આ છે, સામે છે રોજર સેન્ટર છે, તો આપણે એની નજીકમાં જઈને તમને થોડું દેખાડશું.
ઉપરનો ડોમ દેખાય ને એ ખુલે.
હા, નજીક જઈને મેં કીધું બતાવું. ચાલો મિત્રો, તો આપણે છે ને રોજર સેન્ટર આવી ગયા છીએ એકદમ નજીક. તો આ વાળું જે તમને દેખાતું હશે એ છે ને એ આખું આમથી આવી રીતે આમ બહાર જાય. આ જે વચ્ચેનો પીસ છે ને આવડો, એ પીસ આ બાજુ કે આ બાજુ બે બાજુ લગભગ જાય છે, કે એક બાજુ જાય છે, આ બાજુ આમ જાય ને તો આખે આખું છે ને પોણા ભાગનું છાપરું છે ને એ ખુલ્લું રહે છે.
એ સ્ટેડિયમમાં મેચ જોતા જોતા તમને આ સીએન ટાવરનો વ્યૂ દેખાય અને છે ને સનલાઇટ ને એ બધું આવે. અને ઘણીવાર વિન્ટરમાં હોય તો બધા કોન્સર્ટ છે કે પછી કોઈ બી ગેમ્સ હોય બેઝબોલની કે બધી. બેઝબોલ તો અહીંયા રમાય જ છે, ટોરોન્ટો બ્લુ જેઝ નામની ટોરોન્ટોની ટીમ છે, તો એ અહીંયા રમાય છે. અને આજુબાજુમાં જો ટ્રેનના ડબ્બા છે ને, આ ટ્રેનનું મ્યુઝિયમ છે. કેનેડિયન નેશનલ નામની ટ્રેન હાલતી હતી, કેનેડિયન પેસિફિક નામની ટ્રેન હાલે છે હજી. પછી આમ બધા જો નાના નાના ટ્રેન સ્ટેશન દેખાય છે, અહીંયા પાટા છે. પછી આગળ તમને જો આ વાળો ડબ્બો છે એ ગો ટ્રેન છે, તો એ ગો ટ્રેન વાળી જે અત્યારે ટ્રેન ચાલે છે એ છે. તો અને આ બધા જો બધા બિલ્ડિંગ છે ડાઉનટાઉનના. આ આપણે સીએન ટાવર અને આ વાળું જે છે આ આપણો બિયરનો ટાંકો છે અહીંયા ટોરોન્ટોનો. સ્ટીમ વિસલ પિલ્સનર કરીને એક બિયર છે, આ એનો ટાંકો છે. અમે હમણાં જ સર્ચ કર્યું, ખબર છે કે તમે બધા કોમેન્ટમાં લખવાના છો કે ભાઈ તમે દારૂડિયા થઈ ગયા તે. ભાઈ અમે તો આ છે આમાં ગૂગલમાં સર્ચ કરીને જોયું છે કે આ સ્ટીમ વિસલ પિલ્સનર નામની એક બિયર છે, તો બિયરનો ટાંકો છે ને આ આખી છે ને એ બ્રુઅરી છે, કોલ્ડ આઈસ કોલ્ડ બિયર છે. અહીંયાની એન્ટ્રન્સ છે, એનું મ્યુઝિયમ છે, તો અહીંયા બધું ટેસ્ટિંગ ને એવું બધું લોકો કરતા હશે અંદર જઈને, તે રીતનું છે.
પાછો વરસાદ આવ્યો.
હવે આપણે જઈએ છીએ હાર્બર ફ્રન્ટ એરિયામાં.
બરોબર વરસાદ આવે ક્યાં જાવ?
હવે વરસાદ એટલો બધો આવે છે કે અમારે અહીંયા છે ને સિગ્નલ ક્રોસ કરવામાં રાહ જોશે, એટલે રાહ જોવી પડશે. ઓલી બાજુ જાશું તો પલળી જશું, વરસાદ એવો આવે છે.
લે.
ચાલો જઈએ, ખબર નહીં પાછો ઊભો રહી ગયો. જો આપણે આ છે ને જે એ હાર્બર ફ્રન્ટ સેન્ટર ઓલમોસ્ટ આપણે પહોંચી ગયા છીએ. આ જો આપણે ટ્રામ આવી ગઈ છે અહીંયા. આ લોકો એને સ્ટ્રીટ કાર કહે છે, પણ આપણે ટ્રામ કહેતા હોય. અલગ અલગ ઘણી બધી લેંગ્વેજ છે, તો એ બધું છે. જો જો તમને આ સામે પાણી દેખાય છે અહીંયા, તો આપણે ઓલમોસ્ટ હાર્બર ફ્રન્ટ ઉપર પહોંચી ગયા છીએ. આ તમને દરિયા જેવડું લાગતું હશે, પણ આ છે તળાવ,
આ ઓલા જેવું છે મુંબઈમાં શું છે મરીના જેવું.
ઓન્ટારિયો તળાવ છે આ, લેક ઓન્ટારિયો. અને જો મિસ્ટ આવી છે, મિસ્ટ, આને મિસ્ટ કહે લોકો. આમાંથી ના વરાળ નથી, આ છે ને પાણી છે, પાણીના ફુવારા નાના નાના એકદમ. અહીંયા છોકરાઓને રમવાનું છે આ.
મારે જાવ.
હાલો હાલો, આપણે જાય. આ છે ને એટલી ગરમી ન થાય ને તમને ગરમીમાં થોડીક રાહત મળે એના માટેનું છે. જો આ ખબર ન પડે આ વાદળમાં હોય.
નાઇટ્રોજન જેવું લાગે.
હા, એકદમ વાદળમાં હોય ને એવું થોડુંક થોડુંક. જો અહીંયા કેવું છે,
એમ નહીં, આમ દેખ.
આ કાણામાંથી નીકળે છે છે જો જબરજસ્ત મજા આવી ગઈ હો ગરમીમાં.
મજા આવે, મજા આવે, ઠંડુ ઠંડુ.
અહીંયા આપણે રાહત લેવા આવશું હવે. હા, જો એકદમ બેસવાનો સિટિંગ એરિયા છે. અને આ જે તમને દેખાય ને વોટર ટેક્સી બધું, જો સામે આપણે તમને દેખાડ્યો તો આખો બ્લોગ બનાવેલો છે ટોરોન્ટો આઇલેન્ડ, જે અહીંયાથી આપણે આ આખે આખો એરિયા છે એ ટોરોન્ટો આઇલેન્ડનો છે. હવે તમને હું દેખાડી દઉં, આ હાર્બર ફ્રન્ટનું બોર્ડ વોક છે. છેલ્લે સુધી જ્યાં સુધી તમને દેખાય ને ત્યાં સુધી આના કિનારે કિનારે આપણે ચોપાટી ઉપર જે રીતે ચાલવાનું હોય ને એવી રીતે બે બાજુ છે. અને સામે તમને જો ઘણું બધું દેખાતું હશે. ત્યાં આપણે સામે એક એરપોર્ટે તમને દેખાડ્યું હતું પ્રાઇવેટ પ્લેન માટેનું, તો એ બી દેખાશે. આ બધી વોટર ટેક્સીઓ છે સામે બી ઘણી બધી આપણે બોટ ને વોટર ટેક્સીઓ ચાલે છે. તો એવું છે. તો આ બધા બિલ્ડિંગ છે સીએન ટાવર. અને ત્યાંથી છે ને આ બધા મોંઘા એટલે છે કે આ લોકોને જો એકદમ તળાવનો વ્યૂ મળે છે. અને આ એકદમ અહીંયા છે ને જો બધી વસ્તુ અહીંયા ને અહીંયા છે, એટલું કન્વિનિયન્સ હોય કે અહીંયા હોસ્પિટલ અહીંયા, સ્કૂલ બી અહીંયા, ખાવા પીવાની બધી વસ્તુ અહીંયા, ફરવાની બધી વસ્તુ અહીંયા. પછી આ જે તળાવ છે ને એ વિન્ટરમાં આખે આખું બરફ બની જાય, તો એમાં સ્કેટિંગ ને એવી બધી વસ્તુ એક્ટિવિટી ઘણા બધા કરતા હોય. આપણે વિન્ટરમાં તમને બતાવશું કે અહીંયા કેવી રીતે આ બધી એક્ટિવિટી ચાલે છે. જો કેવું બેઠું છે અને કાંઈ પડી છે એની બાજુમાં જઈને ઊભા રહ્યો તો એને કાંઈ નથી થતું. પણ આવું પાણી છે જો અહીંયા. અહીંયા જો આ હિંચકો છે, આ શેપ શેનો છે એ સમજાતું નથી, એ રીતનું છે. જો આ છે ને સિટી ક્રૂઝ છે, તો આ છે ને સિટી ઓફ ટોરોન્ટો આઇલેન્ડ નથી જતું, પણ આ ડાઇનિંગ ક્રૂઝ છે. તો અહીંયા છે ને જો આ વાળું આ વાળી છે, પછી ઓલાવાળી છે. એ તમને છે ને અહીંયા એક બે કલાકની સવારીમાં લઈ જાય, તમને મસ્ત સૈર કરાવે તળાવની, અને પછી અહીંયા તમને મસ્ત એમાં બેઠા બેઠા ડાઇનિંગ ને એ બધો એક્સપિરિયન્સ મળે. તો એ રીતનું બી છે. અહીંયા બી એક છે, તમને દેખાતી હશે. તો એ રીતનું છે.
બત્રીસ ડોલરમાં લઈ જાય છે
બત્રીસ ડોલર ભાવ છે, એટલે બે હજાર બે હજાર રૂપિયા છે.
એક જણાના.
કેવું લાગે છે આ તમને? મોંઘું લાગ્યું કે સસ્તું લાગ્યું? કેનેડા પ્રમાણે તો મને બરાબર લાગે છે, પણ તમે જણાવો. હવે આપણે જો આમને આમ ચાલ્યા જશું આ બોર્ડ વોકમાં.
જેવું.
જો તમે અહીંયા આપણે બફે જેવું છે અને અંદર ડાઇનિંગ ટેબલ છે, તમને દેખાતા હશે. ત્યાં મસ્ત બેઠા બેઠા જોવાનું.
હમ.
અહીંયા જો તમને દેખાણો વ્યૂ, અંદર ડાઇનિંગ ટેબલ છે ને.
બોટની અંદર છે હો.
આ બોટ તમને લઈ જાય સવારી માટે બે કલાક.
બોટની અંદર
અહીંયા તમે મસ્ત ડાઇનિંગ એક્સપિરિયન્સ લ્યો અને તળાવની મોજ માણો, એવું છે.
બે બે ફ્લોર.
અને ઉપર રૂફ બી છે. એ પેલો પેલો માળ, બીજો માળ અને ઉપર રૂફ, ત્યાંથી તમને છે ને વ્યૂ લેવા માટે બધું છે. અને આ છે સેવન્ટી નાઇન ડોલર, એંસી ડોલર, એટલે પાંચ હજાર રૂપિયા. પણ આ બહુ મોટી છે અને હાઈ એન્ડ લાગે છે. આમાં કુઝિન થોડુંક ઇન્ક્લુડેડ હશે, એ હવે જોવું પડશે શું છે કે શું નહીં. પણ જો આ કેવડી છે, એટલે આ તો વાળી મોંઘી જ છે, ગેરંટી. તો મિત્રો, તમે જોઈ શકતા હશો એટલા ભીના થઈ ગયા છે ગરમીના, અને તડકો બી અહીંયા એટલો જબરજસ્ત છે અત્યારે. તો તમારે અહીંયા સુધી અગર તમે આ વિડીયો જોયો છે તો તમારો ખૂબ ખૂબ આભાર, અને અમને બહુ સારો સપોર્ટ મળે છે અત્યારે તમારો, તો એના માટે બી તમારો ખૂબ ખૂબ આભાર. તમે કમેન્ટમાં જણાવો તમે ક્યાંથી આ વિડીયો જોવો છો, તમને શું લાગે છે, બીજા કોઈ સારા સજેશન્સ હોય તો બી અમને કહો. ઘણા બધાનું એવું બી કહેવું છે કે આમાં કંઈ નવી નવાઈનું નથી, તો એના માટે અમે કોઈને પૂછતા નથી કે આ નવા માટે નથી દેખાડતા. અમે તો અમારી લાઈફસ્ટાઈલ બતાવીએ છીએ કે કેનેડામાં લાઈફસ્ટાઈલ અમારી આવી છે. જો અમે કોઈ એટલી મોટી ફેમિલીમાંથી નથી આવતા, તો આવી રીતે એક નોર્મલ ઇન્સાનની લાઈફસ્ટાઈલ આવી છે, તો એના માટે અમે આ વિડીયો બનાવીએ છીએ.
હમ.
તો એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન કે જે લોકો આવા ક્વેશ્ચન કરે છે કે એને થોડીક બુદ્ધિ ચલાવવી જોઈએ. બાકી તમારો ખૂબ ખૂબ આભાર. આને સો લાઈક સુધી પહોંચાડી દો, હજાર સબસ્ક્રાઈબર સુધી પહોંચાડી દો. બસ એટલું જ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
Bye bye.